ભરૂચમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરીને કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ કાપી નાખીને કોઈ અન્ય ઉમેદવારને આપવા જણાવ્યું. ભરૂચમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય અને કરણી સેના દ્વારા રેલી કાઢીને કલેક્ટર ઓફિસ ખાતે વિરોધ નોંધાવ્યો હતો. ક્ષત્રિય સમાજનું મહિલાઓ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કપાય અને તેના બદલે પુરુષોત્તમ રૂપાલાને જ કાપી નાખવા જોઈએ તેવા નિવેદનો આપ્યા હતા. મોદી તુમસે પ્યાર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભાજપ સરકારને હર હંમેશના માટે કોબે કોબા ભરીને મતો આપ્યા છે. જો રૂપાલાને નહીં બદલવામાં આવે તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા તેનો વિરોધ કરવામાં આવશે. કલેક્ટર ઓફિસની બહાર ક્ષત્રિય સમાજના કેટલાક લોકો દ્વારા પૂતળા દહનનું કાર્યક્રમ કરવા જતા પોલીસે તમામને અટકાવ્યા હતા. રૂપાલાના પૂતળા દહન કરવા પહેલા જ પોલીસ અને ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો વચ્ચે રૂપાલાના પૂતળાને લઈને ખેંચતાના દ્રશ્યો સર્જાયા હતા. જોકે પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના યુવાનો પાસેથી રૂપાલાનું પૂતળું પોતાના કબજામાં લઈ લીધું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Purushottam રૂપાલાના નિવેદનો સમગ્ર દેશના લોકોએ જોયા છે. સ્વાભાવિકપણે છે કે સત્તાની અંદર હોય, સત્તાના નશામાં ડૂબેલા હોય, સત્તામાં બેઠેલા લોકોએ પણ જોયું છે. આ આગ છેવાડાના ગામડાથી લઈ, શહેરથી લઈ, રાજ્યથી લઈ સમગ્ર દેશની અંદર એની જ્યારે આગ લાગેલી છે ત્યારે આ આગ બુઝાવવી પણ એટલી મુશ્કેલ છે. એક સમાજ વિશે, રજપૂત સમાજ વિશે ખરાબ બોલવું, મને રૂપાલાને ખબર નહીં હોય કે એના પુસ્તકો રૂપાલાએ પઢવા જોઈએ. પુસ્તકો ના વાંચ્યા હોય તો રાજા રજવાડાના પુસ્તકો મોકલવા માટે પણ અમે તૈયાર છીએ. સમગ્ર દેશના લોકોની આજે લાગણી દુભાઈ રહેલી છે. રાજા મહારાજાઓએ જે બલિદાન આપેલું છે એ બલિદાનની અંદર સમગ્ર દેશ આજે ભૂલી શકતો નથી, ત્યારે તમારા આવા નિવેદનો આપવા માટેનો કોઈ હક નથી. આ સમગ્ર દેશની અંદર સમાજના લોકોને, અન્ય સમાજના લોકો પણ આ લાગણી એક રાખે છે કે એક સમાજના ફંક્શનમાં જવું, એક સમાજની વિરુદ્ધની વાત કરવી.
જય માતાજી. આજે સર્વ સમાજને અને દરેકને અમે જાણ કરીએ છીએ કે અમારા સમાજ વિરુદ્ધ જ્યારે ત્યારે અભદ્ર બોલવામાં આવે છે અને અકૃત્ય કરવામાં આવે છે, એના વિરોધમાં આજે અમે આવેદન પત્ર આપીએ છીએ. દરેક જિલ્લામાં અમારા સમાજ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે. રૂપાલાને જણાવી દઈએ છીએ કે આ રીતે દરેક વખત અભદ્ર બોલી અને અમારી નારી સમાજને જે તમે કૃત્ય કરો છો એ સારું નથી. નારી તો પૂજનીય છે, તો એના માટે આ રીતનો શબ્દ બોલવો એ યોગ્ય નથી. અને તમે જે અત્યારે બેઠા છો કે તમે, અમને એવું માનીએ છીએ કે તમે બહુ સારી જગ્યાએ બેઠા છો અને સારા કાર્ય કરો છો.
જય ભવાની. હું શૈલેન્દ્રસિંહ ડાયબા વસી, કરણી સેના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ.
જે રૂપાલા સાહેબે જે રજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો રૂપાલા સાહેબને જણાવવાનું કે તમારે અમારો ઇતિહાસ જાણી લેવો જોઈએ. તમે શિક્ષક છો, તમને ખ્યાલ આવવો જોઈએ કે રજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ હોવો જોઈએ. આજ એ જ સમાજ છે જેણે પાંચસો ને બાસઠ રજવાડા દેશની અખંડતા માટે દાનમાં આપ્યા છે.
ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલા લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા કરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો, એ મહત્વ.